મિત્ર, વાત કરીએ તો સરકાર હવે તમને ઘર બનાવવા માટે પૈસા આપી રહી છે. ગુજરાતની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીના હિતમાં સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ યોજના હેઠળ અત્યાર સુધી લાભાર્થીને 3 તબક્કામાં 1,20,000ની સહાય મળતી હતી, પરંતુ હવે આવાસના નિર્માણ માટે 50,000ની સહાય વધારે આપવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો લાભાર્થીને આવાસની મંજૂરી સમયે પ્રથમ હપ્તા માટે 30,000 રૂપિયા, બીજા હપ્તા માટે 80,000 રૂપિયા, ત્રીજા હપ્તા માટે 50,000 રૂપિયા તેમજ આવાસ પૂર્ણ થયેલું ચોથો હપ્તો 10,000 એમ થઈ અને કુલ સહાય હવે 1,70,000 કરી દેવામાં આવી છે. મિત્રો, પહેલાં સરકાર દ્વારા 1,20,000ની સહાય આપવામાં આવતી હતી, પરંતુ સરકારે 50,000ની સહાય આવાસના નિર્માણ માટે વધારી દેવામાં આવેલી છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર 98,000ની સહાય રાજ્ય સરકાર અને 72,000ની સહાય કેન્દ્ર સરકારના ભંડોળમાંથી ચૂકવવામાં આવશે. ચાલુ વર્ષે આ યોજના હેઠળ 11,000 જેટલા લાભાર્થીને 58 કરોડથી વધુની સહાય અત્યાર સુધીની અંદર ચૂકવી. વાત કરીએ તો પીએમ આવાસ યોજના અંતર્ગત 2600 જેટલા આવાસોનો ડ્રો થશે અને લાભાર્થીને 130 નવા આવાસ પણ મળવાપાત્ર છે. ભાયલીની અંદર 13 કરોડથી 130 આવાસ બનેલા છે, જેનું ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 2600 જેટલા લાભાર્થીઓને 130 નવા મકાન ફાળવવામાં આવશે અને આ નવા મકાન વિશેષ સુવિધાવાળા હશે. આની અંદર લઘુત્તમ વાર્ષિક આવક વાત કરીએ તો 5.5 લાખ રૂપિયા છે અને 130 મકાન અંગે જાહેરાત પણ કરવામાં આવી છે. ટૂંક સમયની અંદર જ ભાયલીની અંદર 130 આવાસનો ડ્રો પણ સરકાર દ્વારા કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો ભારતભરની અંદર 4 નવા લેબર કોડ લાગુ થઈ ગયા છે. ભારતની અંદર 4 લેબર કોડ લાગુ થયા છે અને અગાઉ 29 કાયદાઓને હટાવી 4 નવા સરળ કાયદા લાગુ કરવામાં આવ્યા છે. આની અંદર મહિલા, યુવાન તથા ગીગ વર્કર્સનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. હવેથી તમામ કર્મચારીઓ નોકરી શરૂ કરતા સમયે નિયુક્તિ પત્ર આપવું ફરજિયાત રહેશે અને દરેક ક્ષેત્રમાં લઘુત્તમ વેતન સાથે સમયસર વેતન આપવું પણ ફરજિયાત રહેશે. મિત્રો, વાત કરીએ તો કયા મોટા ફેરફારો લાગુ થયા છે, તો કે તમામ શ્રમિક કર્મચારીઓને લઘુત્તમ વેતનની ગેરંટી મળશે, યુવાનોને નિયુક્તિ પત્ર આપવામાં આવશે, મહિલાઓને સમાન વેતન અને સન્માનની ગેરંટી, ફિક્સ ટર્મ કર્મચારીઓને 1 વર્ષની નોકરી ઉપર જ મળશે ગ્રેજ્યુએટી, 40 વર્ષથી વધુ વયના શ્રમિક અને કર્મચારીઓને દર વર્ષે મફત હેલ્થ ચેકઅપ કરવામાં આવશે, ઓવરટાઈમ ઉપર ડબલ વેતન આપવામાં આવશે અને જોખમભર્યા ક્ષેત્રની અંદર નોકરી કરતા કર્મચારીઓ માટે 100% હેલ્થ ઇન્સ્યોરન્સ કરી દેવામાં.
મિત્રો, વાત કરીશું આજના 10 મોટા સમાચારની. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આપણી ચેનલ GovernmentSATHI_NEWS ઉપર આપણે રોજબરોજના 10 મોટા સરકારી સમાચાર મૂકીએ છીએ, જેની અંદર તમને આવાસને લગતી માહિતી, ખેડૂતને લગતી માહિતી અને સામાન્ય જનતા માટે સરકાર દ્વારા જે ફેરફાર કરવામાં આવ્યા છે એની તમને રોજબરોજની માહિતી મળતી રહેશે. તો આપણી ચેનલ GovernmentSATHI_NEWSને વીડિયો જોતા પહેલાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, સૌથી મોટા સમાચાર છે પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને. વડોદરા નગરપાલિકાની અંદર અફોર્ડેબલ હાઉસિંગ વિભાગ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ શહેરીજનોને વ્યાજબી ભાવે ઘર મેળવવાની અમૂલ્ય તક આપવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર કલાલી રેસ નંબર 585, 586, ખિસકોલી સર્કલની આગળ જાગનાથ મહાદેવ મંદિર પાસે કલાલી રોડ ઉપર આવાસ માટેના ઘર છે એ ઓપન થયા છે. આની અંદર આવાસનો જે પ્રકાર છે એ EWS 2 પ્રકારના છે કે જેમાં 2 રૂમ અને રસોડુંની સુવિધા આપવામાં આવી છે. આની કુલ કિંમત 5.5 લાખ રૂપિયા છે અને અરજી પેટે 20,000 રૂપિયા ડિપોઝિટ ભરવાના છે. ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 1 ડિસેમ્બર 2025 સાંજના 6 વાગ્યા સુધી છે. તમે આની વિઝિટ કરવા માટે વીએમસીની વેબસાઇટ ઉપર જઈ અને તમે જોઈ શકો છો કે આખી માહિતી શું છે. સમાચાર છે, હવે તમે સસ્તા ભાવમાં મકાન ખરીદી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર સુધી ખુલ્લી છે. મતલબ કે જે લોકો પાત્ર છે અને અરજી કરવા માંગે છે તેઓ શક્ય તેટલી વહેલી તકે પોતાના ફોર્મ સબમિટ કરી શકે છે. આ અંતિમ તારીખ અથવા તો કેમ્પેન બેઝ ડેડલાઇનમાં તારીખ ઘણીવાર બદલાય છે, પણ પોર્ટલ અથવા સીએસસીની મુલાકાત લઈ અને તમે તાત્કાલિક અરજી કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના માટે અરજી કરનાર અરજદારના પરિવાર પાસે ભારતભરમાં ક્યાંય પણ પાકું મકાન ન હોવું જોઈએ. શહેરી વિસ્તારમાં EWS, LIG અને MIG આવકના બેન્ડને પ્રાધાન્ય આપવામાં આવે છે અને ગ્રામીણ વિસ્તારમાં SECAના આધારે પરિવારની અંદર કોઈ પણ સરકારી આવાસનો લાભ ન લીધો હોય એ લોકો પોતાનું ઘર નોંધાઈ શકે છે. મિત્રો, વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારમાં કાચા કે નાના મકાનમાં રહેતા લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે, જેમાં જરૂરી દસ્તાવેજમાં આધાર કાર્ડ અને આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર, બેંક ખાતાની વિગત, મનરેગા જોબ કાર્ડ એવી બધી વિગતો આપવાની હોય. સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે છે. ખેડૂતોને હવે વર્ષે 36,000 રૂપિયા સરકાર દ્વારા પેન્શન આપવામાં આવશે.
મિત્રો, વાત કરીએ તો સરકાર ખેડૂતોના આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. એમાંની એક મહત્વની યોજના છે પીએમ કિસાન માનધન યોજના. આની અંદર ખેડૂતને વૃદ્ધાવસ્થા દરમિયાન દર મહિને 3000 રૂપિયાનું પેન્શન મળે છે, એટલે કે વર્ષના 36,000 રૂપિયા ખાતાની સુદ્ધા ઇન્કમ થશે. મિત્રો, આ યોજનાની અંદર જોડાવા માટે ખેડૂતની ઉંમર 18 વર્ષથી લઈ અને 40 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જેટલી ઓછી ઉંમરે ખેડૂત જોડાશે તેટલો જ ઓછો દર એમને મહિને ફાળવવો પડશે. મિત્રો, વાત કરીએ તો આની અંદર જોડાવા માટે ખેડૂત પાસે 2 હેક્ટર અથવા તો ઓછું કૃષિ જમીન હોવી જોઈએ. ખેડૂતની માસિક આવક 15,000થી ઓછી હોવી જોઈએ. સ્કીમ સંપૂર્ણ સ્વૈચ્છિક અને યોગદાન આધારિત છે. આની અંદર ઉંમર પ્રમાણે દર મહિને 55 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા સુધીનો ફાળો ભરવાનો રહેશે અને આ યોજનાની અંતર્ગત 60 વર્ષ બાદ દર મહિને 3000 રૂપિયાનું પેન્શન સરકાર દ્વારા તમારા ખાતાની અંદર જમા કરવામાં આવશે. તો મિત્રો, ખેડૂતો માટે આ યોજના ખૂબ જ મહત્વની છે, કારણ કે ખેડૂતોને 36,000 રૂપિયા પેન્શન આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. મિત્રો, વાત કરીએ તો બીજા મોટા સમાચાર છે, જૂની પેન્શન એલપીજીના ભાવની અંદર મોટો ઘટાડો આવી શકે છે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે એક ઐતિહાસિક ડીલ થઈ છે. ભારત યુએસ પાસેથી એલપીજી આયાત કરવા માટે પોતાનો પ્રથમ લાંબા ગાળાનો કરાર કર્યો છે. સરકારનું કહેવું છે કે વૈશ્વિક અસ્થિરતા વચ્ચે આ પગલું દેશની ઉર્જા સુરક્ષા મજબૂત કરશે અને પુરવઠાના સ્ત્રોતની અંદર વિવિધતા લાવશે. મિત્રો, આપણા કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સોમવારે જાહેરાત કરી હતી કે સરકારી ઓઇલ કંપનીઓએ વર્ષ 2026 માટે યુએસ ગલ્ફ કોસ્ટમાંથી વાર્ષિક આશરે 2.2 મિલિયન ટન એલપીજી આયાત કરવા માટે એક વર્ષનો કરાર કર્યો છે. આ જથ્થો ભારતની વાર્ષિક એલપીજી આયાતનો લગભગ $10 છે. આ યુએસ સાથે ભારતનો અત્યાર સુધીનો સૌથી પ્રથમ એલપીજી ખરીદીનો કરાર છે અને આનાથી પ્રિડિક્શન કરવામાં આવે છે કે એલપીજીના ભાવની અંદર ધરખમ ઘટાડો થશે અને ભારતના નાગરિકોને બાટલાની અંદર ખાસ સુવિધા મળશે અને બાટલાના ભાવ પણ ઓછા થઈ શકે છે. આ ઐતિહાસિક ડીલથી એલપીજીનો જે જથ્થો છે એ ભારતમાં વધશે અને એલપીજીના ભાવની અંદર પણ નોંધપાત્ર ઘટાડો થવાની આશંકા છે. મિત્રો, વાત કરીએ તો ભારત સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.